એ લોકોએ વાત ફક્ત પોતાની રાજનીતિની કરી સિત્તેર સિત્તેર વર્ષ રાજનીતિ કરી સિત્તેર વર્ષમાં સમાજનું એક એવું કામ બતાવી દે એ લોકો કે જેમણે કર્યું હોય સમાજને ફક્ત રાજનીતિના નામે મૂર્ખ બનાવ્યો પોતાની પાર્ટીમાં ટિકિટ મળે એ જ સમાજનો બીજી પાર્ટીમાં મળે એ સમાજ નહીં એટલે હું તો સમાજ મને ટિકિટ મળી છે તો સમાજે મરી જવાનું

આ બધા ધારાસભ્ય છે બેઠા પહેલા પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષ રાજનીતિમાં છે શું કર્યું તમે તો શું કરવા કર્યો કરે રાજદાડો પડી ગયા તમને ગમે લાગે સાહેબ રાત દિવસ આ ભાઈને હરાવવા માટે મથ્યા રાત દિવસ દોડ્યા છે શું નહીં દોડ્યા એમને શું નહીં કર્યું જે સમાજ ઉપર એક કલંક લાગ્યું હતું કે આ સમાજને થોડીક લાલચો આપીને અમે ખરીદી લઈએ એ સમાજે ગત વર્ષોમાં પોતાની તાકાત બતાવી પણ રાજકીય જીતી રહ્યા એ જ આપણા આગેવાનો એ જ દીકરીઓ એ જ બેનો આ સમાજના પૈસાના નામે ખરીદવા નીકળી પડે અને એવું કે પૈસા થી ખરીદી લઈશું પચાસ ટકા સમાજ એ અમારી જોડે રહેવાનો છે

એનું મને હરાવવાનો પ્રયત્ન કરતા હતા એવા જ બીજા અમદાવાદ ના આગેવાનો એક કલોલા ધારાસભ્ય હતા અત્યારે તો ક્યાંય નથી નામોની નિશાન પણ એ અહીંયા ખોળો પાત્રે ઘરે ઘરે ફરે તો હું ઠાકોર નતો એ વખતે સમાજ નતો એવી વાત આવે ત્યારે સમાજ આ આ ઠાકોર નહીં આ સમાજના નતા તો ઘરે ઘરે ફરતા હતા પાછા જાહેરમાં કહેતા હતા વોટ નહીં આપે અને મેં હું તમારો આભારી છું